Ahmedabad શહેરના જુહાપુરા વિસ્તારના 20થી વધુ ગુનાઓમાં આરોપી તરીકે સંડોવાયેલા એવા નઝીર વોરાના ઝુબેદા હાઉસ અને સોનલ ચાર રસ્તા પાસે આવેલા અહેસાન પાર્કમાં સરફરાઝ કીટલીના ગેરકાયદેસર બાંધકામો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું હતું. Ahmedabad શહેરના ગુનેગારી પ્રવૃત્તિ સાથે જોડાયેલા આરોપીઓના ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવા માટે છેલ્લા કેટલાય સમયથી Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે Ahmedabad શહેરના નામી ગુનેગાર એવા નઝીર વોરા, જેના પર વેજલપુર પોલીસ સ્ટેશન અને સરખેજ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ 20થી વધુ ગુનાઓ નોંધાયેલા છે, ત્યારે તેના ઝુબેદા હાઉસના ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોરના બંગલા બાંધકામમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં 368 ચોરસ મીટર જેટલી જગ્યામાં આરોપીઓએ બાંધકામ કર્યું હતું, જે ગેરકાયદેસર હોવાને લઈને છેલ્લા કેટલાય સમયથી પ્રશ્નો ઊભા થઈ રહ્યા હતા, જેને આજે ઝોન 7 ડીસીપી શિવમ વર્મા તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની ટીમની હાજરીમાં ધ્વસ્ત કરવામાં આવ્યું હતું. જુહાપુરા વિસ્તારની હદમાં જ આવતું સોનલ ચાર રસ્તા પાસે આવેલા એહસાન પાર્કમાં સરફરાઝ કીટલીના ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર એમ રહેણાંક પ્રકારનું 168 ચોરસ મીટરનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે, જેનો વિવાદ ઘણા સમયથી ચાલી રહ્યો હતો અને અવારનવાર ફરિયાદો કોર્પોરેશન તથા પોલીસની ટીમને પહોંચી રહી હતી, જેનો ઝોન 7 પોલીસની ટીમ તથા કોર્પોરેશન અધિકારીઓના બંદોબસ્ત વચ્ચે તોડી પાડવામાં આવ્યું હતું. Bureau report, Satyaday news.
Nazir Vora વિરુદ્ધ 29 જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જેમાં ખંડણી, જમીન પચાવવાના, હત્યાના, હત્યાની કોશિશના અલગ અલગ પ્રકારના 29 ગુના છે. અને નઝીર વોરાને પાસાને તડીપાર જેટલી 9 એના વિરુદ્ધની કાર્યવાહી કરવામાં આવેલી છે. આ જે પ્લોટ છે એના ઉપર 10થી 12 વર્ષ જૂનો એનો કબજો છે, જે એએમસીનો 3392 ચોરસ મીટર જગ્યા છે, જે આશરે 2000 વાર જેવી કહેવાય, 20 કરોડ જેટલી એની કિંમત ગણાય મેઇન રોડ પર. એને ઉપર જે એનો ગેરકાયદેસરનો કબજો હતો એ આજે અમારે બાંધકામથી દૂર કરી અને એએમસીની શાંતિથી કબજો મેળવવાનો. આ જગ્યા ઉપર એ પોતે ભાડાના રમત ગમતના સાધનો આપતો હતો અને લગ્ન પ્રસંગે આ પાર્ટી પ્લોટને ભાડા આપતો, જેમાંથી પોતે કમાણી કરતો હતો છેલ્લા 10થી 12 વર્ષ. અત્યારે હાલ એની જે કન્સ્ટ્રક્શન છે એમાં એમની એક પોતાની ઓફિસ છે અને એમના માણસોનું રેસિડેન્ટ છે અને જુદા જુદા રૂમો બનાવેલા છે, જે ગેરકાયદેસર છે, જે પાડવાની કાર્યવાહી હાલ ચાલુ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.